સુરત કલેક્ટરના અધ્યક્ષતામાં સંકલન બેઠકમાં આરટીઆઈ કરી તોડ કરતા પત્રકારોના ન્યૂઝપેપર રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે તેવી ધારાસભ્ય અરવિંદ રાણાએ રજૂઆત કરી હતી બની બેઠેલા કહેવાતા ક્ષેત્રફળ પત્રકારો ઉદ્યોગકારો વેપારીઓ અને આમ લોકોને ધમકીઓ આપી ખંડણીઓ ઉઘરાવાઈ છે આવા પત્રકારોના કારણે મીડિયા જગતની છબી ખરાબ થઈ રહી છે સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં મળી હતી બેઠકમાં જનપ્રતિનિધિઓની રજૂઆતોનો સમય મર્યાદામાં નિકાલ કરવા કલેકટરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી બેઠકમાં ધારાસભ્ય અરવિંદ રાણાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે અખબારી ધર્મ ભૂલીને બની બેઠેલા કહેવાતા સેંકડો પત્રકારો ઉદ્યોગકારો વ્યાપારીઓ આમ લોકોને ધાક ધમકી આપીને ખંડણી ઉઘરાવી રહ્યા છે આવા પત્રકારોના કારણે મીડિયા જગતની છબી ખરાબ થઈ રહી છે તેમજ સમાજ અને સરકાર વચ્ચે જનજાગૃતિનો સેતુ બનનાર સાચા પત્રકારોને

અને રામબાન એક ઇલાજ જેવું હતું કે કોઈ પણ સરકારની અધિકારીઓની કોઈ પણ ખોટી વહીવટની કોઈ તકલીફ હોય તો તેના માટે પણ આ આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી મેળવવાનો સામાન્ય નાગરિકને અધિકાર છે પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા બે મહિનાથી મારી લડત ચાલુ છે એમાં સુરત શહેરમાં પોતાનું મકાન ઘરનું ઘર બનાવતા હોય પ્લાન મંજૂર હોય અને કેટલાક કિસ્સાની અંદર કેટલાક મકાનો રિપેર કામ કરતા હોય કેટલું રિનોવેશન કરતા હોય તો આ અંગેની માહિતી આરટીઆઈ દ્વારા માગીને એના એના મકાનના ફોટાઓ પાડીને કેટલાક કહેવાતા પત્રકારો રીતસર ખંડની ઉઘરાવતા હતા લોકોના ભ્રષ્ટાચાર કરીને લોકોની પર દબાણ લાવીને સાથે સાથે અધિકારીઓની પર દબાણ લાવીને મિલકતો તોડી પાડવાની ધમકી આપીને ખંડની ઉઘરાવતા હતા આની ફરિયાદ મેં પોલીસ કમિશનરશ્રીને કરી હતી અને પોલીસ કમિશનરશ્રીએ કેટલાક આવા જે તત્વો છે એ તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે આજ દિન સુધીમાં સુરત શહેરની અંદર લગભગ સિત્તોતેર જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ છેતાલીસ જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે ગઈકાલે કલેક્ટર કચેરીમાં શ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ છેતાલીસ જેટલા જે પત્રકારો છે કહેવાતા પત્રકારો છે જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝ પેપરો છે એ ન્યૂઝપેપરોની પર પાબંધી લગાવવી જોઈએ એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ અને એવી રજૂઆતના આધારે આ પત્ર મેં પહેલેથી લખેલો હતો અને મારી રજૂઆતના આધારે કલેક્ટરશ્રીએ નેશનલ મીડિયાના જે ઓથોરિટી છે એને પત્ર લખીને આવા જેટલા પણ સુરત શહેરમાં પત્રકારો છે જે પત્રકારત્વની આડમાં પોતાના પેપરોમાં લોકોના ફોટા પાડીને લોકોના મિલકતોના ફોટા પાડીને જે ખનની ઉઘરાવતા હતા તેવા લોકોના તમામના આ ન્યૂઝપેપરો કેન્સલ કરવા માટેની દરખાસ્ત એ માન્ય કલેક્ટરશ્રીએ કરી છે મારે નમ્ર વિનંતી છે દરેક સુરત શહેર અને રાજ્યના તમામ નાગરિકોને કે જે લોકો આવા તત્વોનો ભોગ બનેલા છે આજે પોલીસ ખુલ્લા દિલે લોકોને આ રીતે આશ્વસ્ત કરી રહી છે અને જે કંઈક આવા તત્વો છે તત્વોને ઝેર કરવા માટે પોલીસ તંત્ર જ્યારે તૈયાર છે ત્યારે આપશ્રીના ચેનલના માધ્યમથી મારે સૌ સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે જે લોકોને આવાના આનો ત્રાસનો ભોગ બનવું પડેલું છે એવા લોકો પોલીસને ફરિયાદ કરે પોલીસ અત્યારે આખા રાજ્યની અંદર સતર્ક છે અને આવા તત્વોની ઉપર પગલાં લેવા માટે પોલીસ તંત્ર ગુજરાત સરકાર સતર્ક છે તો આવું જે આરટીઆઈની આડમાં જે લોકો આવા કૃત્ય કરી રહ્યા છે તે લોકો કેટલાક તો જેલના સલિયા પાછળ છે અને કેટલાક લોકોના આ રીતે લાઇસન્સો રદ થવાથી ભવિષ્યમાં આવો ઉપદ્રવ નહીં થાય તેના બાદ તેની એક છૂટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે રજૂઆતો આવતી હતી અને રજૂઆતની યોગ્ય જગ્યાએ સંકલન સમિતિમાં આ રજૂઆતના આધારે જે કંઈક પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં લોકો આજે આશ્વસ્ત છે આભાર